Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સસ્તા અનાજની દુકાનોમાં ચાલતો ભ્રષ્ટાચાર દૂર કરોની માંગ સાથે આમ આદમી પાર્ટી પાટણ દ્વારા પાટણ શહેર પુરવઠા અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. પાટણ શહેરની તમામ સસ્તા અનાજની દુકાનોમાં રાશન ધારકોને પાકી પ્રિન્ટ ના આપી અનાજ ઓછું આપી ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું. સસ્તા અનાજની દુકાનોમાં તપાસ કરી પાકી પ્રિન્ટ ફરજિયાત આપવામાં આવે અને રાશન ધારકોને પૂરું અનાજ આપવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. પાટણ શહેરમાં સસ્તા અનાજની વ્યાજબી ભાવની અઠ્યાવીસ જેટલી દુકાનો હયાત છે. તમામ દુકાનોમાંથી એપીએલ, બીપીએલ અને અંત્યોદય યોજના અંતર્ગત રાશન ધારકોને અનાજ વિતરણ કરવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી પાટણ શહેરની સસ્તા અનાજની દુકાનોમાં રાશન ધારકોને દુકાન સંચાલકો ઓછું અનાજ આપવાની રાવ આવી રહી હતી, જેના ભાગરૂપે ગત મહિને અમારા દ્વારા પાટણ શહેરની સસ્તા અનાજની દુકાનોમાં ઓચિંતી તપાસ કરતા સસ્તા અનાજની દુકાનોમાં પાંચથી લઈને દસ કિલો સુધીના અનાજની ચોરી અને રાશન ધારકોને પાકી પ્રિન્ટ સાથે અનાજ વિતરણ કરવામાં નથી આવતું તે અમારી પાસે વીડિયો પુરાવામાં કેદ કર્યું છે. ત્યારે આ અનાજ કૌભાંડને લઈને સસ્તા અનાજની દુકાન સંચાલકોને પૂરતું અનાજ વિતરણ કરવા અને પાકી પ્રિન્ટ સાથે વિતરણ કરવા વિનંતી કરી હતી. છતાં પણ આ મહિને પણ સંચાલકો ઓછું અનાજ વિતરણ કરી પાકી પ્રિન્ટ પણ ના આપી અનાજ કૌભાંડ આચરી પુરવઠા વિભાગના કાયદાને ઘોળીને પી ગયા છે. આમ આદમી પાર્ટી વતી માંગ છે કે પાટણ શહેરની સસ્તા અનાજની દુકાનોમાં રાશન ધારકોને પૂરું અનાજ પાકી પ્રિન્ટ સાથે વિતરણ કરવામાં આવે તેવી ફરજ પાડી છે. જે દુકાન સંચાલક આ વિરુદ્ધનું કૃત્ય કરે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે. સાથે સાથે જો હજુ પણ આ સસ્તા અનાજની દુકાનોમાં રાશન કાર્ડ યથાવત રહેશે તો અમારા દ્વારા આપ સાહેબશ્રીની કચેરી અને પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જલદ અને ધરણા કાર્યક્રમો યોજીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. આમ આદમી પાર્ટી પાટણ જિલ્લાના પ્રમુખ બાબુજી ઠાકોર, પાટણ શહેર પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, પ્રદેશ સોશિયલ મીડિયા સહમંત્રી સ્વયંભાઈ સાવલી, જિલ્લા ઓબીસી સેલ પ્રમુખ નિકેશભાઈ ઠાકોર, જિલ્લા એસસી સેલ પ્રમુખ દિલીપભાઈ સોલંકી, જિલ્લા ખજાનચી મનુભાઈ ઠક્કર, ઉત્તમભાઈ ડોંડિયા, પાટણ શહેર એસસી સેલ પ્રમુખ જીતુભાઈ પરમાર, જિલ્લા સહમંત્રી સુરેશજી ઠાકોર, દીપકભાઈ શર્મા, દશરથજી ઠાકોર, બિપિનભાઈ સાધુ, યોગેશભાઈ સ્વામી, પૂનમભાઈ રાણા, મુકેશભાઈ રાણા સહિતના હોદ્દેદાર અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
શહેરમાં જેટલી સસ્તા અનાજની દુકાનો આવી રહી છે તેમાં મોટાભાગની સસ્તા અનાજની દુકાનોમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેવી રાવ અમને મળી રહી છે. અસંખ્ય લોકોની ફરિયાદ મળી રહી છે. ગત મહિને જ્યારે અમે જાત તપાસ કરી હતી લાઈવ વિડીયો રેકોર્ડિંગના માધ્યમથી, ત્યારે સસ્તા અનાજની દુકાનોમાં પાંચથી દસ કિલોની ઘટ વર્તાઈ હતી અને સાથે સાથે જનતાનો જે અધિકાર છે, પાકી પ્રિન્ટ મળવી જોઈએ, જેની ઉપર કિંમત લખેલી હોય છે, સાથે સાથે જનતાને અને પરિવારને મળવાપાત્ર જથ્થો લખેલો હોય છે, એની પણ આ લોકો પાકી પ્રિન્ટની પહોંચ જનતાને આપી રહ્યા નથી. આ બાબતની રાવ અમને મળતા અમે તેઓને સૂચના પણ આપેલ કે આ વખતે તમે જે ખોટું કરી રહ્યા છો, ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, અનાજકાંડ સિન્ડિકેટ તમે જે ચલાવી રહ્યા છો તેને નેસ્તા નાબૂદ કરી દો. હજી પણ સમય છે, સુધરી જજો. આવતા મહિને એટલે કે આ મહિનેથી તમે પાકી પ્રિન્ટ પણ આપજો અને સાથે સાથે સસ્તું અનાજ તમે જે લોકોને ઓછું આપી રહ્યા છો, લોકોને મળવાપાત્ર જથ્થો નથી આપી રહ્યા, તે પણ પૂરેપૂરું આપવાનું ચાલુ કરી દેજો. છતાં પણ આ ભ્રષ્ટાચારી તંત્રના લાગવગથી ક્યાં તો ભ્રષ્ટાચારી જે આ સિન્ડિકેટ આખું ચાલી રહ્યું છે તે લોકો સુધર્યા નથી. છેવટે આજે અમે મામલતદાર શ્રી, પાટણ શહેર પુરવઠા અધિકારી શ્રીને મળવા આવ્યા છે. એમને અરજ કરી છે, આવેદનપત્ર આપ્યું છે. ઘણા એવા અરજદારોને પણ સાથે લઈને આવેદનપત્ર આપ્યું છે કે પાટણ શહેરમાં સસ્તા અનાજની દુકાનોમાં જે પાકી પ્રિન્ટ, જે જનતાનો અધિકાર છે, જે ફરજિયાત છે, જેવું મામલતદારશ્રીએ કહ્યું છે તે ફરજિયાત કરવામાં આવે, તે લોકોને પરેજી પાડવામાં આવે કે તેઓ પાકી પ્રિન્ટ આપે અને જે અનાજ ઓછું આપવામાં આવી રહ્યું છે તે પૂરતું આપવામાં આવે એવી અમે માંગ કરી છે.